પાછા ઝોન એમાં બોમ્બે માર્કેટ પાસે આવેલ સરદાર પટેલ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્ષમાં એમપી ફિટનેસ ક્લબ નામનો ઇજારદાર એસએમસી અને જનતાને ચૂનો લગાવીને કોમ્પ્લેક્ષને તાળા મારીને રફવું ચક્કર સુરત મહાનગરપાલિકાએ પીપીપી ધોરણે એમપી ફિટનેસ ક્લબ નામના ઇજારદારને ચલાવવા આપેલ આ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્ષનો મિલકતવેરો અને પાણીની બિલની એક કરોડ કરતાં વધુ રકમ છેલ્લા ઘણા સમયથી ભરેલ ન હોય સુરત મહાનગરપાલિકાએ પાણીનું કનેક્શન કાપી નાખતા ઇજારદાર જીમની બધી જ મશીનરી અને પોતાનો સામાન ભરીને ઉચાળા ભરી લીધા સુરત મહાનગરપાલિકાના ભાજપના શાસકો કરોડો રૂપિયાના ખર્ચે સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ બનાવીને પોતાના મળતીયા ઇજારદારોને આ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ચલાવવા આપી દે છે અને ભાજપના આ મળતીયા ઇજારદારો છેલ્લે આવી રીતે સુરત મહાનગરપાલિકા સાથે છેતરપિંડી કરે છે આમાં શાસકો અને આ ઇજારદારો સાથે મળીને આમ જનતાને લૂંટે છે તે સ્પષ્ટ દેખાઈ આવે છે આ સરદાર પટેલ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ એમપી ફિટનેસ નામની કંપનીને પાંચ વર્ષના ઇજારાથી આપેલ હવે આ કોન્ટ્રાક્ટ પૂરો થવાના બે મહિના બાકી હોય એક કરોડ કરતાં વધુ રકમ પાણી બિલ અને વેરા બિલની બાકી હોય એ નહીં ભરીને પોતાનો સામાન ભરીને ઉચાળા ભરી લીધા છે સાથે સાથે ઘણા બધા મેમ્બરોની ફી પણ ઉઘરાવી લીધેલી છે તે નફામાં આ સંદર્ભે આમ આદમી પાર્ટીના કોર્પોરેટર શ્રી વિપુલ સુહાગિયાએ જણાવ્યું હતું કે આજથી લગભગ છ સાત મહિના પહેલાં સામાન્ય સભામાં આ બાબતે મેં ધ્યાન દોરેલું કે આ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સમાં ઇજારદાર ખૂબ ગેરરીતિઓ કરી રહેલ છે આ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સમાં એસએમસી ક્વોટામાં અમુક સીટો રિઝર્વ રાખવામાં આવેલી હોય છે જે સામાન્ય પબ્લિકને એક હજારથી પંદરસો રૂપિયા જેવી નજીવી રકમમાં સેવાઓ પૂરી પાડવાની હોય છે અને આ ફીનું બોર્ડ પણ આ ઇજારદાર કપડાંથી ઢાંકી રાખે છે અને ઈજારાની શરતના નિયમોને ઘોળીને પી જનાર આઈએમપી ફિટનેસ ક્લબના માલિકો પરાણે દસ હજાર અને પંદર હજાર રૂપિયાની પ્રાઇવેટ મેમ્બરશીપ આપતા હતા એસએમસી કોટાની મેમ્બરશીપમાં કોઈ મેમ્બરને એડમિશન આપતા ન હતા આ એસએમસી કોટાનું લિસ્ટ હમણાં અઠવાડિયા પહેલાં જ મેં કઢાવતા આખું લિસ્ટ બોગસ જણાઈ આવેલ છે આ લિસ્ટમાં ઘણા સભ્યો એવા છે કે જેઓ ત્યાં મેમ્બર જ નથી ઘણા સભ્યો એવા છે કે એમણે પ્રાઇવેટ મેમ્બરશીપના દસ હજારથી પંદર હજાર રૂપિયા ફી ભરેલી છે અને એસએમસી ક્વોટાના લિસ્ટમાં નામ બોલે છે ઘણા સભ્યો એવા છે જેમના ડબલ વાર નામ લખેલા છે ઘણા સભ્યો એવા છે કે જે બે ત્રણ વર્ષ પહેલાં ત્યાં મેમ્બર હતા અત્યારે નથી એટલે આખું આ લિસ્ટ મને બોગસ આપવામાં આવેલું છે અને આખો વહીવટ ભ્રષ્ટાચારી રીતે બોગસ ચાલતો હતો વિપુલ સુહાગિયાએ વધુમાં જણાવ્યું હતું કે ભાજપના શાસકોની મહેરબાનીને કારણે આજે આ એસએમસીને અને કેટલાય મેમ્બરોને ચૂનો લગાવીને આ ભાજપના મળતિયા ઈજારદાર રફુ ચક્કર થઈ ગયા છે વિપુલ સુહાગિયાએ બીજું ઉદાહરણ આપતા જણાવ્યું હતું કે આવો જ ગેરવહીવટ કતારગામ વેડ રોડ અને અડાજણ ખાતે આવેલ ઓનેરિયસ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્ષ ખાતે પણ ચાલી રહેલ હોય છેલ્લા બે મહિનાથી આ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્ષમાં એસએમસી કોટાના સભ્યોનું લિસ્ટ માગું છું છતાં જે તે ઝોનના લાગતા અધિકારીઓ દ્વારા આ લિસ્ટ હજુ સુધી મને આપવામાં આવ્યું નથી મતલબ ત્યાં પણ ગેરરીતિઓ ચાલે છે એ સ્પષ્ટ દેખાઈ આવે છે છેલ્લે આ ઇજારદાર પણ આવી રીતે તાળા મારી દેશે તો જવાબદાર કોણ કતારગામમાં આવેલ ઓનેરિયસ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સનો ઇજારો પાંચ વર્ષ માટે આપવામાં આવેલો અને તેની શરત મુજબ પાંચ વર્ષ પૂરા થાય પછી કામગીરી સંતોષજનક જણાય તો આગળ કોન્ટ્રાક્ટ રિન્યૂ કરવાનો હોવા છતાં હજુ ત્રણ વર્ષ થયા હોવા છતાં ભાજપના મળતિયા ઈજારદારને હમણાં જ બીજા પંદર વર્ષનો કોન્ટ્રાક્ટ આપી દેવામાં આવ્યો છે જે સ્પષ્ટ બતાવે છે કે કેવી રીતે ભાજપના શાસકો પોતાના મળતિયા ઈજારદાર સાથે મળીને પ્રજાને લૂંટી શકાય તેવો સીધો આક્ષેપ વિપુલ સુહાગિયાએ કર્યો હતો જી આપ હું વિપુલ સુહાગિયા કોર્પોરેટર સુરત મહાનગરપાલિકા આમ આદમી પાર્ટી સુરત શહેરમાં સુરત મહાનગરપાલિકા દ્વારા વિવિધ જગ્યાએ સ્પોર્ટ કોમ્પ્લેક્ષો બનાવવામાં આવ્યા છે આ સ્પોર્ટ કોમ્પ્લેક્સને પીપીપી ધોરણે પ્રાઇવેટ ઇજારદારોને ચલાવ આપવામાં આવે છે એમાંનું આ સરદાર પટેલ સ્પોર્ટ કોમ્પ્લેક્સ એક બોમ્બે માર્કેટ પાસે આવેલું છે એ આજથી પાંચ વર્ષ પહેલાં એમપી ફિટનેસ ક્લબ નામની કંપનીને ઇજારદારને ચલાવવા માટે આપવામાં આવેલું આજે બે મહિના જેવો સમય ગાળવા કોન્ટ્રાક્ટને બાકી હોય અને સત્યાસી લાખ કરતાં વધારે મિલકત વેરો ભરવાનો બાકી હોય લાખો રૂપિયાનું પાણી બિલ ભરવાનું બાકી હોય આવી કરોડ રૂપિયા ઉપરની રકમ બાકી હોય અને આ જે એમપી ફિટનેસ ક્લબનો ઈજારદાર છે એ રાતોરાત પોતાનો સામાન જીમની મશીનરી બધું ભરીને રપૂત થઈ ગયેલ જણાય આવેલ છે કેટલાનો વેરો બાકી હશે 87 લાખ કરતાં વધારે રકમ વેરા બિલ બાકી છે લગભગ ચારથી પાંચ વર્ષનું કેટલી ફી ઉગરાવ આવી અલગ અલગ એક્ટિવિટીઝની અલગ અલગ એક્ટ ફી જીમને સ્વિમિંગની લગભગ દસથી પંદર હજાર રૂપિયા ફી હતી દરેક એક્ટિવિટીની અલગ અલગ ફી રાખવામાં આવેલી જેમાં એસએમસી કોટાની નોર્મલ રેટ હજારથી બારસોથી પંદરસો રૂપિયા હતી અને આ એસએમસી કોટાનો જે નિયમ છે એ આ લોકો ઘોળીને પી જતા હતા અને કોઈને એમાં એડમિશન આપવામાં આવતું નહોતું આ બાબતે છ મહિના પહેલાં પણ મેં સામાન્ય સભામાં રજૂઆત કરેલી પરંતુ એ બાબતે શાસકો દ્વારા અધિકારીઓ દ્વારા કોઈ ધ્યાન નહીં આપવામાં આવતા છેલ્લે આ પરિસ્થિતિ ઊભી થઈ છે